કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. વડોદરા વકીલ મંડળના પ્રમુખ પદ સહિત કુલ અઢાર બેઠકો માટે આજે દિવાળીપુરા ન્યાય મંદિર સંકુલમાં સવારે દસથી પાંચ દરમિયાન મતદાન યોજાયો હતો અને મતગણતરીના પરિણામો આવતીકાલ સુધી જાહેર થવાની સંભાવનાઓ છે. આ ચૂંટણીમાં અંદાજે ત્રણ હજારથી વધુ વકીલોને મતદાન કરવાનો અધિકાર હોવાનું જાણવા મળ્યું હતું, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખ, secretary, joint secretary, treasurer, library secretary જેવી મહત્વની બેઠકો ઉપરાંત મેનેજિંગ કમિટીની દસ અને મહિલા અનામતની બે મળી કુલ અઢાર બેઠકો માટે ચૂંટણીઓ યોજવામાં આવી હતી. ચૂંટણી દરમિયાન વકીલોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. રિપોર્ટ સાદિક કાજલવાલા.
સાહેબ, પ્રમુખ પદની દાવેદારી માટે આજે ઇલેક્શન યોજવામાં આવી રહ્યું છે, શું કહેશો?
આજે બરોડા બાર એસોસિએશનના બે હજાર ત્રેવીસ ચોવીસનું ઇલેક્શન છે. એમાં વિવિધ હોદ્દાઓ માટે ઘણા કેન્ડિડેટોએ પોતે ઉમેદવારી કરી છે અને એમાં મેં નરેન પટેલે પ્રમુખ પદના હોદ્દા માટે ઉમેદવારી કરી છે. મને વિશ્વાસ છે, આજનું વાતાવરણ જોતા અને મેં કરેલા કામો જોતા, કે મને આજે અ, ભવ્ય વિજય મળવાનો છે અને હું ફરીથી મારું અ, પ્રમુખ તરીકે હોદ્દો ગ્રહણ કરીશ.
સર, આપનો ઉત્સાહ કેવો છે મતદાન માટે?
તમે જોઈ શકો છો, ઉત્સાહ તો અનેરો ઉત્સાહ છે અને તમામના હૃદયમાં, તમામના હોઠ પર એક જ નામ છે કે નરેન પટેલ જ પ્રમુખ હોવા જોઈએ.
અત્યાર સુધી કેટલા ટકા મતદાન થયું હશે આમ?
લગભગ સોળસોનું મતદાન થયું છે.
શું લાગે છે સર આપનું?
મને સો ટકા વિશ્વાસ છે કે તમામ મતદારો મને મત આપીને ભવ્ય વિજય અપાવશે.
સર, આજે મતદાનમાં ઉત્સાહ કેવો છે?
આજે સવારે દસ વાગ્યાથી વડોદરા વકીલ મંડળના તમામ સિનિયર અને જુનિયર એડવોકેટો પોતાની રજા માણી રહ્યા હોય તેમ અને ચૂંટણીનો ઉત્સાહ માણી રહ્યા એ માટે આજે તમામ વકીલશ્રીઓ સવારથી જ ખૂબ જંગી માત્રામાં મતદાન કરે છે અને સવારથી જ એવું લાગ્યું છે કે આજે એક ઉત્સાહનો માહોલ છે. આજે તમામ વકીલશ્રીઓ કોઈ પણ જાતનો રીત ભાવ ભૂલ્યા વગર એક એક આનંદ માણે છે અને સાંજે પાંચ વાગ્યા સુધી તમામ વકીલશ્રીઓ જે ઉમેદવારી કરી છે તે લોકોનું ભાવિ અકબંધ છે. પાંચ વાગ્યા પછી ખબર પડશે કોનું ભાવિ જીતમાં છે અને કોનું ભાવિ હારમાં છે. જેથી મારી તમામ વકીલશ્રીઓને નમ્ર વિનંતી છે કે મેં ઉપપ્રમુખ પદે ઉમેદવારી કરી છે તો મને જંગી બહુમતી જીતાડી લે એવી મારી નમ્ર વિનંતી.
સર, આશરે કેટલા ટકા મતદાન થયું હશે અત્યાર સુધી?
અત્યારે લગભગ સાઠ ટકા જેવું મતદાન થયું છે.
આપનો પરિચય?
મારું નામ નેહલ સુતરિયા, એક્સ સેક્રેટરી, હાલમાં વાઇસ પ્રેસિડેન્ટની ઉમેદવારી કરી છે.
હમણાં અઢારસો જેવું મતદાન થયું છે અને આ જે ઇલેક્શન છે બે હજાર ત્રેવીસ અને ચોવીસ માટેના તમામ ઉમેદવારો માટે છે, પ્રમુખ, ઉપપ્રમુખ અને હું નીલક ભાસ્કર રાવ એના માટે વાઇસ પ્રેસિડેન્ટની પોસ્ટ માટે ઊભો રહેલો છું. અને મારો અહીંયા એક જ વાત કેવી છે તમામ વકીલ મિત્રોને કે હારવું કે જીતવું પર એમાંથી ઘમંડ કરવું નહીં, કેમ કે જીત્યા પછી લોકો અમુક ઘમંડમાં પડી જાય છે, તે વાત ખોટી છે, એવું કરવું જોઈએ નહીં. તમામ વકીલ મિત્રોને મેરી સલાહ છે કે હારો તો ફરી ઊભા રહેવાની હિંમત રાખો અને જીતો તો ઘમંડ ના કરો, પહેલી વાત. અને તમામ મારા ઉમેદવારોને કહેવું છે કે બિંદાસ થઈને ઇલેક્શન લડો અને ઈમાનદારીથી ઇલેક્શન લડવાથી તમે આગળ આવી જશો એવું મારી ઉમ્મીદ છે. અને તમામ વકીલ મિત્રોને હું મારા તરફથી અભિનંદન પાઠવું છું અને કોંગ્રેચ્યુલેશન કહું છું.
આ વખતે પરિવર્તન આવશે કે પુનરાવર્તન થશે?
આ વખતે બંને વસ્તુઓ બની શકે છે, પરિવર્તન કેમ અને પુનરાવર્તન કેમ, કારણ કે હમણાં ઇલેક્શન ચાલુ છે અને કોણ હવા કઈ બાજુ ફરે છે કોઈ નક્કી ના કહેવાય. આ ઇલેક્શન છે.
આપ
હું નીલક ભાસ્કર રાવ વાઇસ પ્રેસિડેન્ટની પોસ્ટ માટે.
અત્યારે તો ખૂબ સારો પ્રસિદ્ધ પ્રતિસાદ મળી રહ્યો છે મતદારોનો. હું પોતે પણ જનરલ સેક્રેટરીની ઉમેદવાર છું અને મતદારો આ વખતે પરિવર્તન અને એક પોઝિટિવ અપ્રોચ સાથે બહાર નીકળ્યા છે. અત્યારે અરાઉન્ડ ઓગણીસો જેવું મતદાન થયું છે, હજુ કલાક બાકી છે, એટલે બાવીસો ત્રેવીસો જેવું મતદાન થવાનું ઉમ્મીદ છે અને ખૂબ સારા પ્રમાણમાં મતદાન થઈ રહ્યું છે.
કેવું પુનરાવર્તન થશે કે પરિવર્તન થશે?
મતદારોનો રૂખ તો નવી ઉર્જા આવે એવો છે, પરિવર્તન આવે એવો છે. હવે કઈ જગ્યાએ પરિવર્તન લાવે છે ને કઈ જગ્યાએ પુનરાવર્તન થાય છે તો મતપેટીઓ ખુલે ત્યારે જ ખબર પડી શકશે.
અત્યાર સુધી કેટલા ટકા મતદાન થયું હશે આમ?
લગભગ સિક્સટી ફાઈવ પર્સન્ટ જેવું, પાસઠ ટકા જેવું થયું હશે.
આપનો પરિચય?
એડવોકેટ શીતલ ઉપાધ્યાય, અત્યારે હું જનરલ સેક્રેટરીની ઉમેદવાર છું ને મારો નંબર બે છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।